નમસ્કાર દર્શક મિત્રો જનરલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ભાગોડિયા ખાતે શસ્ત્રપૂંજન કાર્યક્રમ યોજાયો ભાગોડિયા નગરમાં રંગીલા હનુમાનજી મંદિરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સામૂહિક પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા એ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવરાત્રી દરમિયાન તાલુકાના ગામે ગામ ખાતે પૂજનનો કાર્યક્રમ તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવ્યો હતો આજે એએચપી રાષ્ટ્રીય બજરંગ દળ સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ વાઘોડિયા જયંબી ચોકડી પાસે આવેલા રંગીલા હનુમાનજી મંદિર ખાતે સામૂહિક શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં વાઘોડિયા તાલુકા બજરંગ દળ પ્રમુખ બજરંગ શર્મા જિલ્લા બજરંગ દળના નીતેશ પટેલ અનિલ મહારાજ તથા આર એસ એસના ભરતસિંહ બાપુ સહિત તાલુકાના અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા જય જય શ્રી રામ તથા હર હર મહાદેવ સાથે વિધિવત શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું સ્ત્રી સમાજ ધર્મ સંસ્કૃતિ અને રાષ્ટ્રના રક્ષણ માટે શસ્ત્ર અને શસ્ત્ર બંને માટેનું મહત્વ વિશે સમજ આપવામાં આવી હતી નવરાત્રી દરમિયાન નવદુર્ગા સ્વરૂપમાં દેવીએ દિવ્ય શસ્ત્ર ધારણ કરી રાક્ષસોનો સંહાર કરી શસ્ત્રોનું પૂજન કર્યું હતું રામે રાવણનો વધ કરી શસ્ત્રોનું પૂજન કર્યું હતું જેથી હિન્દુ પરંપરા મુજબ દશેરાના દિવસે સામૂહિક અને ઘરે ઘરે પણ પૂજન કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા વાઘોડિયા આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ